આજે બધું સંકટ મારા ઉપર આવ્યું છે, મુખી તારા ઉપર નથી આવ્યું. આજે જ તું તારી વાડીમાં મને લાવ્યો અને તું કિડનેપ થયો, એટલે હવે મારે તો કંઈક રસ્તો તારા માટે કાઢવો તો પડશે. પાપ તારા છે, તારે ભોગવવા પણ પડશે. હું તને રસ્તો બતાવીશ, બાકી મહેનત તો તારે જ કરવી પડશે. ભાઈ, કેમ બંધાયા છો તમે?
તમે કોણ ભાઈ?
હું હું છું રણછોડ છું, ગોપાલ છું, શામળિયો છું, કાનો છું, બરોબર?
હા, હમ
તને જે ગમે એ બોલ. અને લાલો પણ છું.
તો તમને લાલો કેમ બોલાવ ચાલશે?
કીધું જ ખરું, તને જે આખી દુનિયા મને બધા નામથી બોલાવે, તારે જે બોલવું હોય બોલ, મને કંઈ વાંધો નહીં આવે.
તો લાલા,
હા,
આ મને એ બધીને આવી ગયા,
હમ,
એ ગમે ત્યાં મને દેખાતું નહીં, કોણ હોય કોણ નહીં.
બરોબર.
લાલા,
હા બોલ.
તું હચો?
હું તારે આગળ છું, પાછળ છું, બાજુ છું, બાજુ છું, બધે જ છું, બોલ.
લાલા,
હા,
તું ચો હે લાલા?
તું ખાલી બોલ, હું બધી જગ્યાએ છું.
લાલા,
હમ,
મને હવાને બોધી રાખ્યો આઈ ગઈ,
એવું તું તારા પાપે બંધાયો હશે ને.
મને છોડાય લાલા.
હું કે તારે જે તે જે કર્યું છે એ તારે ભોગવવું તો પડશે, બરોબર? આ તારી કંઈક કોઈ પણ નાની અમથી તું યાદ કર, કંઈક તો તારી ભૂલ હશે.
લાલા, મારી કશી ભૂલ નહીં લાલા,
ના, યાદ કર.
મારી મારી કશી ભૂલ નહીં લાલા.
ઠીક છે, તારી ભૂલ તને સમજાશે, એ દિવસ રસ્તો નીકળશે આનો પણ. કંઈક
હું તો મારી વાડી જોવા આવ્યો છું.
વાડી વાડી જોવા આજની વાત નથી કરતો, ગમે ત્યારે ગમે તારી કંઈક તો ભૂલ હશે.
હા, મારી વાડી લઈને કૃષ્ણ ભગવાન વાડી બેહારી
હમ,
હું મારી વાડી જોવા આવ્યો તો કઈ.
બરોબર. અને કિડનેપ થઈ ગયો?
અરે આ મારી વાડીમાં લાકડો ઘણા લઈ જાય તો હું જોવા આવ્યો હતો, એમાં તો મને કિડનેપ કરી લીધો એ કઈ.
વાત તારી સાચી, પણ તું કંઈક તો તારી ભૂલ હશે ને.
લાલા, મને બચાય.
મહેનત કર, તું જાતે જ છૂટી જા.
હે લાલા,
મને મહેનત કરજે,
લાલા મને બચાય.
યાદ કર, તું બધું યાદ કર. કંઈક તો તારી ભૂલ છે જ, તું યાદ કર ખાલી.
લાલભાઈ
હમ
હું કહું,
હા
મને કશું જ નહીં લાલભાઈ.
ઠીક છે, તો કઈ યાદ ના હોય તો જાતે તું રસ્તો કાઢી નાખ, બરોબર? હું જઉં છું.
લાલભાઈ મને કશું જ નહીં લાલભાઈ.
યાદ કર, હજુ કહું છું તને,
લાલભાઈ મને સોરાવો લાલભાઈ.
હું નહીં છોડાવી શકું.
લાલભાઈ મને સોરાવો.
તારે કરેલું કર્મ તારે ભોગવવું તો પડશે જ.
લાલભાઈ મને સોરાવો લાલભાઈ.
હું નહીં છોડાવું,
લાલભાઈ મને સોરાવો લાલભાઈ.
હું તને નહીં છોડાવી શકું.
લાલભાઈ મને સોરાવો.
યાદ કર,
મને કશું જ નહીં લાલભાઈ, મને યાદ, મને સોરાવો અહીં
થોડા મહિના પહેલાનું યાદ કર, બસ, બહુ વધારે નહીં કરું.
લાલભાઈ. એ લાલભાઈ,
હા બોલ,
લાલભાઈ તમે છો?
તું ખાલી બોલ, હું બધે છું.
લાલભાઈ મને આખા દાડો અમને બોધી રાખ્યો કે મને તરસ બહુ લાગી છે.
હા, પાણી પીવું છે?
મારું ઘર હુકાય લાલભાઈ,
પાણી પીવું છે તને? પાણી તો પાણી પીવડાવીશ હું તને, હું તને પાણી પીવડાવીશ.
મારું પાણી પીવું લાલભાઈ.
એક તો એટલી તો હું તારી હેલ્પ કરીશ.
લાલભાઈ મને બહુ તરસ લાગી લાલભાઈ.
બે મિનિટમાં પાણી આવી જશે, ચિંતા શું કરે?
લાલભાઈ
હા,
તમે હા છો લાલભાઈ?
હું બધે જ છું,
મારું ઘર હુકાય લાલભાઈ.
તારું પાણી આવી ગયું.
લાલભાઈ મારું ઘર હુકાય લાલભાઈ. એ લાલભાઈ
હે મુખી, હું કટ્ટુ, હું કટ્ટુ કટ્ટુ કિડનેપટર.
હવે મત લાલભાઈ મત.
લે, તારા માટે પાણી લઈને આવ્યો છું. મને કિડનેપ કરવાના પૈસા આપશે.
કોણ આલા
મારવા મારવાના નથી આપ્યા પેલા ડોહાએ.
છિયો ડોહો?
હે મુખી,
હા
આ લાલભાઈ કોણ છે?
આ તારે દેખાતા? આ મારા બાજુ નહીં દેખાતા ને?
અરે હું કટ્ટુ કિડનેપટર છું.
લાલભાઈ હે લાલભાઈ. એટલે તું ગમે ત્યાં ભાઈ, મને મારા લાલભાઈ બચાવે. લાલભાઈ,
<laughs> અરે તને કોઈ ને બચાવ.
એ લાલભાઈ, લાલભાઈ,
એ તું ગોડો જ નહીં થઈ ગયો ને?
લાલભાઈ, લાલભાઈ તમે જો જ્યાં.
અરે કોઈ નથી.
લાલભાઈ, લાલભાઈ મને બચાવો લાલભાઈ.
લાલભાઈ, મને બચાવો લાલભાઈ.
મુખી, શાંત થઈ જા,
લાલભાઈ,
શાંત થઈ જા.
લાલભાઈ, તું ભાઈ કોણ હે ભાઈ?
<laughs> હું કટ્ટુ કિડનેપટર. તને અહીં કોઈ નથી દેખાતું? હું કટ્ટુ કિડનેપટર છું, અહીં કોઈ નથી.
મા લાલભાઈ આવશે ભાઈ, તું ગમે તે હોય,
અરે લાલભાઈ કોણ? તને કોઈ નથી અહીંયા. હું કટ્ટુ કિડનેપટર છું.
તું ગમે તે હોય ભાઈ, કટુ કિડનેપ હોય, તને કિડનેપ કરે ભાઈ, તને કિડનેપ કોને કરે? તું ખાલી નામ દે.
મને મને એક ડોહાએ કિડનેપ કરાયો છે. મુખી, તો ગાડા જેવું ના કરે. જ્યારે તારો ડોહો આવશે ને ત્યારે હું આવીશ સવારે.
લાલભાઈ, લાલભાઈ, તમે વાપરો ને લાલભાઈ.
બધું સાંભળ્યું છું.
હા લાલભાઈ, આ કોણ હતું લાલભાઈ?
હા, તને ખબર
લાલભાઈ, તમે ચો લાલભાઈ?
તારા પાપનો એ પણ એ પણ ભાગીદાર બન્યો અત્યારે, હે ને?
લાલભાઈ, મને બચાવો લાલભાઈ, મને બચાવો. ઈ
બચાવીશ. સમય સમય આવવા દે થોડો.
પણ લાલભાઈ, મેં કોઈનું ખોટું નહીં કર્યું લાલભાઈ,
ખોટું કર્યા વગર તો આ રસ્તો જ હતો જ નહીં યાર.
મેં કોઈનું ખોટું નહીં કર્યું લાલભાઈ, મેં કોઈનું ખોટું નહીં કર્યું, કોઈનો પાપ નહીં કર્યું લાલભાઈ.
પાપ કર્યું હશે તો જ ભોગવવું પડે. આ સમગ્ર પૃથ્વી ઉપર જે પાપ કર્યું હશે એને ભોગવવું તો પડશે. મુખી, તને વગર માગે બધું મળી ગયું છે, એટલે તને કંઈ અત્યારે ખબર નહીં પડે.
લાલભાઈ, મને બચાવો.
એટલે એકવાર મહેનત કર અને આ મહેનતથી જ તો જિંદગી બચાય પાછી.
પણ લાલભાઈ, કેટલી મહેનત કરું જો, મને નહીં મારા નહીં છૂટાતું લાલભાઈ, જો ખાલી
મહેનત કર,
તમે જો લાલભાઈ,
હું તારી બાજુમાં જ બેઠો છું.
તો મારી મદદ કરો લાલભાઈ.
મહેનત મહેનત કર ખાલી. હમ
પેલો આ તો મને પાણી પીવડાવીને જતો રહ્યો લાલભાઈ.
હા, તારે પાણી પીવું હતું તો પાણી આવી ગયું ને તારી જોડે. બસ,
પણ લાલભાઈ, મારી મદદ કરો લાલભાઈ.
હું તારી ખાવા પીવા સિવાયની બીજી કંઈ જ મદદ નહીં કરી શકું. તારે જ્યારે ગમે ત્યારે તને ભૂખ પાણીનું હશે તારે ટાઈમે તને આવી જશે, બરોબર? ખાવાનું મળી જશે, પાણી મળી જશે. બાકી આ જે કર્મ તે કર્યું છે ને એ ભોગવવું તારે પડશે જ, બરોબર છે?
લાલભાઈ, મારી મદદ કરો
હું નહીં કરી શકું,
લાલભાઈ, મારી મદદ કરો લાલભાઈ.
હું મદદ નહીં કરી શકું. તારે સાંભળ મારી વાત, તું બહુ સંકટમાં હશો ને તને બહુ મુસીબત આવશે ને તો હું આવીને ઊભો રહીશ, બરોબર?
લાલભાઈ, મારી મદદ કરો
તું અત્યારે હે ને મહેનત કર, તું જાતે છૂટીશ.
લાલભાઈ. લાલભાઈ, લાલભાઈ.